ઊંઘ ફૂલ આવે, હુઈ જવું છે, આંખ્યું જોવો તમે.
મારી સાયકલ હતી ને એમાં પંચરનો ભડાકો થઈ ગયો.
છાપાટો યાત્રા નથી કરતા, આ અમારા મનથી ને અમે યાત્રા કરી અમુક.
શુભ સવાર મિત્રો, બોટાદની માલપા થઈ ગઈ છે. કાલે આપણે સાળંગપુર આપણે સાયકલ યાત્રા કરી ને અત્યારે જો મિત્રો આ બધા છે ને આજે અમારે ભગુડા કોઈનો પ્લાન છે. તો બોટાદની માલપા મેં સાયકલ મેકી હતી. શામજીભાઈ અને સૈલો ને કિરુભાઈ છે.
હાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ.
Good afternoon.
હું શામજીભાઈ કહેશો તમે?
શૈલેષભાઈ કહી દીધું એટલે અમારે અત્યારમાં હાથ થોડોક આમ બેહી ગયો એવું લાગે છે મને. તમને કદાચ સંભળાતું હોય કે ન હોય તો ખબર નહીં હોય.
હા, તો અત્યારે મિત્રો મેં હાલ્યા જવી છે સાયકલ ભાઈ. બોટાદ મિત્રો મેકી છે મેં સાયકલ. ભોલુભાઈના ઘરે આવી ગયા એવી. જો સાયકલ જો અહીં પડી મિત્રો. કેમ શાંતિ ભાઈ? મિત્રો, બોટાદની મારી પાસે આપણે જો સાયકલ મેકી. બોટાદ આપણે 7 કિલોમીટર જેવું આપણે કાપી નાખ્યું છે. આગળ વીઆઈ છે બોટાદ. પાછળ બીજા મિત્રો આવે છે ને આપણે જો આ ક્યાંક વડ ને એવું છે કંઈક ને આપણે પહોંચી ગયા એવી.
બ્રેક નો લાગી.
તમારા ભાઈએ સાયકલ ભગાડી હો. જો આગળ ત્રણ મિત્રો જાય, ભાઈ આવે છે, બે મિત્રો હજી ગુદુ સાંભળો નહીં. તમારા ભાઈએ સાયકલ ભગાડી. આ ભાઈ કેમ ઉભા રહી ગયા? તડક્યો લાગી ગયો. સામજીને કૂતરું વાયણ પડ્યું શું વાય કિરુબા. મિત્રો, શિયાળનગર 2 કિલોમીટર રહ્યું છે હવે ને વાગી ગયા છે 11-12 જેવું થઈ ગયું છે. જો શિયાળનગર કે આખું છે 2 કિલોમીટર જેવું. વાહે બધા મિત્રો ઈ આવે છે. આંક્યોનું ખાલી તમે લોકેશન જો આવે હુકુ. અમારે ઇન્કોર એવું જ છે, હળ આંકેલા ને બધું, પાણી વિસ્તાર નથી. આંક્યો તો એવો પાણી વિસ્તાર લાગે છે. જેસીબી હાલે છે ને. એક અમારે હારે એક મિત્ર છે ને, એને નકરા ફોન જ નકરા આયા આયા કરે છે. પેલા તારે કોના ફોન આવે? હે, કોના ફોન આવે?
આવે લોકેશન.
શિયાળનગરની મારી પાસે આપણે એન્ટર થઈ ગયા છે ને આ જો ગામ આવી ગયું છે ને આપણી સાયકલ છે ને બીજા મિત્રો હજી હાલે આવે છે ને તડક્યો એવો પડી ગયો હોય ને તો તરસ નકરી લાગે છે. તો અહીંયા આપણે પાણીનો પરબ છે ને આપણે પાણી પી લેવી ને ઓલા મિત્રો ત્યાં સુધીમાં આવી જાય.
હાસુ નો માનતા.
ભાઈએ કોથળો ભરી લીધો.
એ સઠીમાં હાસુ નો જોયો એટલે.
બપોરના 12 વાગ્યા છે ને હવે પાછા સાયકલ લઈને મેં નીકળવી છે. અત્યારે અહીં સુધી મેં પોરો ખાધો ને હવે પાછા નીકળી જઈ છે.
પીઝા ની આ પીઝા કાઢ, ઈરો કાઢ માં.
કામ તો.
અનુભવ મને કોઈ દી નથી મળ્યો, આજ મળી ગયો છે.
યાત્રા કરાય કે ન કરાય?
કરાય કરાય.
આપણે રોજ કરવી જોઈએ. લાઈફનો મોટા મોટો સારામાં સારો અનુભવ છે મને.
ભાઈ ભાઈ ભાઈ, પહેલી વાર જોડાના બોટાદ થી. હું આપણે ભૂલી ગયો તમારું નામ.
ગુજુ ભીમલો એટલે
નિકનેમ એવી રીતના ભાઈ શુભલો, સામલો, સૈલો, કિરુડો, બસ એવી રીતે નામ રાખ્યા બધાને.
સાંભળો
ઉપનામ ઉપનામ.
જો મોટા ભાઈ.
ઉપનામ.
બરોબર, બાઇટિંગ કયું તમને દેખાડી? જો આ બાઇટિંગ.
મારથી મોટો આઈફોન એમ.
અહીંયા હે ને બધા બ્લોગર જ છે, હજી કે કોઈ નાનું હે ને માણસ નથી કોઈ. બધા મોટા જ માણસ, હસ્તી જ માણસ અને હસતું જ રહેવાનું, હાઈ ક્વોલિટી.
હાઈ કોલેજ હસતી નથી ભાઈ.
અને ફોન પાસે જો ખબર હે, આઈફોન 16 પ્રો મેક્સ, 1,99,000 ની કિંમતના મોબાઈલ હે.
દેવગઢની હસ્તી.
એવું કાંઈ હે જ નહીં.
તો હાલો હવે નાસ્તો કરી લઈએ અને પછી આપણે હળવું હળવું નીકળશું આગળ.
નહીં કરાક.
બોલું ભાઈનો ડાયલોગ બોલ દો, બોલી દો, બોલી દો, બોલો ભાઈ, એક ડાયલોગ બોલ દો.
ડાયલોગ બોલી.
અને તમે તો કોઈ ન ખાધું હોય ને ખાઈ લીજો, અમે નાસ્તો કરી લેવી.
તો ખાઈ લીજો.
મિત્રો, બપોરના વાગી ગયા છે 2 ને હવે બધા નીકળી ગયા છે મિત્રો સાયકલ લઈને ને સિહોર ભોગવાનું છે મિત્રો. અને અમફર અમફર આવ્યો, સાઈડમાંથી કાઢી લઈ પેલા. વલભીપુર આવશે પેલું ગામ. હા, બમ્પ આવ્યો. અમે 2-3 કિલોમીટર આગળ આવતા રહ્યા હતા ને મારી બીજી સાયકલ છે, આ સામજીની સાયકલ છે, અને જે મારી સાયકલ હતી ને એમાં પંચરનો ભડાકો થઈ ગયો છે ને મેં થઈ ગયા હતા આગળ ને પછી પાછો સામજીનો ફોન આવ્યો એટલે મેં પાછા જ આવી છીએ 2-3 કિલોમીટર પાછા. ને 2-3 વાગી ગયા છે મિત્રો, ફૂલ તડક્યો છે. હજી અત્યારે સાયો આવ્યો, નકર તડક્યો હતો ફૂલ. જો આ વાદળું રહ્યું ને થોડુંક આવ્યું છે, હા પંચર પડી ગયું.
અનુભવ કરે ભગવાન બધા.
માણાને એમ થાય કે આવડા જલ્દી ફોલો વ્યૂ, પણ આ તો અમારી
બધું ભેગું
આ સાપા સાપા અમે વ્યૂ સાપાટો યાત્રા નથી કરતા, આ અમારા મનથી અમે યાત્રા કરી.
મહેનત
અમુક અમુક લોકો તો એમ કે તમે તમારી યાત્રા કરો ફોલો સાપાટો, ફોલો સાપાટો કોઈ નથી કરતું.
મહેનત ના ફોલો અને ફોલો આવે, મહેનત.
મહેનત ના આવે. આ તમારી સામે મહેનત છે કે જોઈ લો.
સાયકલ હાંકી નાખીને તડક્યો નહીં તો મિત્રો પરસ્યો એટલો બધો. પાસે સાયકલને પંચર પડી ગયું હતું ને પાસે હું સામજી ને સાયકલ એક સાયકલમાં હું ખાલી હાંકતો હતો, સામજીને પાછળ બેહાડો હતો. ને પાણી આવે છે ને તડક્યાની તરસી એવી લાગે, પાણી આવે.
આમાં ટ્યુબ ફાટી.
બરોબર ટ્યુબ ફાટી.
મારી સાયકલને નવી ટ્યુબ નાખી દીધી છે ને સૈલાની સાયકલને પંચર થાય છે ને અહીંયા ઊભા હેવી અમે કેથારિયા ગામમાં. ફાઇનલી મિત્રો છે ને બે સાયકલો જો કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આમ રવાના થવાનું છે. તો આખો વિડીયો જોજો ને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ક્યાંક મિત્રો સિટી આવી ગયું છે ને આપણે નાસ્તો કરવા રોકાણ આવી. આ મિત્રો રહ્યું કંઈક સિટી આવી ગયું છે ગામડું. ને જો આ આપણી સાયકલ છે ને આ બધા આપણા મિત્રો છે. આપણે નાસ્તો કરવા ઊભા રહી ગયા એવી. જો આ અહીંથી બસ સ્ટેશન છે, અહીંથી કિરણભાઈની પણ સાયકલમાં મિત્રો પંચર પડી ગયું છે. જો ને આમાં
હાલ પડી ગયા.
સાયકલ લઈને આવે છે ને આપણા હાલ કેવા થઈ ગયા તમે ખાલી જોવો મિત્રો. આ નાળા ભાઈ આપણે ઊભા છે. જો બે મિત્રો આવી ગયા છે. હા ભાઈ ફોન ઘુમડતા ઘુમડતા આવે, ક્રિએટર આવી ગયા બહુ મોટા.
હા વાઘ આવી ગયો. હા લે ક્રિએટર તે મને ઓળખો હો?
હા ઓળખી. હા
હું ક્રિએટર નથી, હું તો સુરનગર નો હું.
ક્રિએટર.
નાગરકું ગામ, નાગરકા મારું ગામ હે. અમાર ક્રિએટર તો પાછળ આયેલા મોટા હસ્તી,
એ પેમેન્ટ કરવા રોકાણા.
1-1 હજાર એટલે 1 લાખ વ્યૂ વાળા, 10-10 મિલિયન લાઈક વાળા.
હા હા હજી પાછળ જે દેખાય એ બધી આપણી સાયકલ છે ને આપણે વલભીપુરની માલ પર આપણે પગી ગયા છે ને જો થોડું થોડું અંધારું થઈ ગયું છે તો આપણો વિડીયો જોજો. શામજીભાઈ ની બધા છે તો બધું સહેલો.
એક બે આગળ વહી ગયા ભાઈ છે.
ફાઇનલી મિત્રો જો કિરણભાઈ આવી ગયા છે, કિરુભાની આગળ જાય છે.
જો ભાઈ, હાય ભાઈ, 1.5 લાખ વાળો બતાવી દીધો.
આવી ગયા હતા એમને પણ ટાયર છેલ્લે છેલ્લે ફાટી ગયું હતું, પછી એમને છેલ્લે છેલ્લે બદલાયું ને એમ જ્યાં પુલે બેઠા હતા. જો આ રહ્યો ને પુલ છે રામાપીરની, જો અહીંયા આરતી થાય છે ને આ બધા પાણી પીવા રોકાણા. જો અહીંયા આપણી સાયકલ જો લાઈનમાં એકદમ લાગટ. હું અને કિરુભા મિત્રો આગળ આપણે અમે આવતા રહ્યા એવી. જો આ અમારી સાયકલ છે અને હું કિશો કિરુભા કયો પવન ને હું
પવન બહુ હે અને જો એટલા વાગી ગયા
8:30 થઈ ગયા, આને શાળે થઈ ગઈ.
અને હજી શિહોર અહીંથી ને 9 કિલોમીટર બાકી છે. અને પોગવાનું તો છે જ તે, કારણ કે અમારે નાઇટ અહીંયા રોકાવાનું છે એટલે પોગવાનું તો છે જ તે. હજુ અહીંયા પોગી શિહોર જઈને અમારે ડુંગર ચડવાનો છે, શિહોરમાંનો અમારો મઠ છે ને એનો હજી ચડવી, પછી અહીંયા કણે ઘડી બે આરામ આરામ કરી, પછી છે ને આરામ કરવાનો હોવાનું છે અહીંયા કણે.
કેવા થાક્યા તમે?
બહુ થઈ ગયો મારે તો અત્યારે ને મેં સાયકલ બધાને સાયકલ એવી એમ ઘણી કરી છે ને કે એક ભાઈને ખરા તડકાની ટીપ ફાટી ગઈ, સુનસાન હાવ મારક, કોઈ વાહન નો આવે કાંઈ નહીં.
એક જણા નહીં મારી, એક જણા નહીં મિત્રો મારી તે ટ્યુબ ફાટી ગઈ. જો આ સાયકલની, આ સાયકલની બીજી સાયકલ છે ને સામજી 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 આંકે છે મારી સાયકલ ને હું એ નહીં આંકું સાયકલ.
પણ ટૂંકમાં આ સાયકલ
આ સામજીની સાયકલ.
પરત પરત સાયકલ કરી છે.
અને મારે અમે નાસ્તો કરવા વલભીપુરમાં ઉભા રહ્યા, નાસ્તો કરી રહ્યા ને એક સમોસું ખાઈ રહ્યા ત્યાં અમારે હેને મારા વાહે પંચર પડી ગયો, એટલે અચાનક હવા વહી ગઈ. અમે પંચર કરાવવા ગયા, પંચર કરાવી નાખ્યું. પછી અહીંયાથી અમે ગયા પંચર દુકાનેથી ખાલી 200 મીટર જેવા હાલ્યા ને આગળ તમારે પાછું હવા વહી ગઈ. એટલે પછી અહીંયા ગયા, અમે કાકાને કીધું, મેં કાકા, આપણે પંચર પાછું પડી ગયું, આપણે કઈ ન કરો, ટ્યુબ નહીં નાખી દો અને એક લંગોટ નાખી દો, કદાચ આરા બારો ને એવું થઈ ગયું હોય તો લંગોટ નાખી દો. લંગોટ નાખ્યું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું. મેં એક બ્રેક હતાણ કરી છે ને તો બ્રેકું હતાણ બહુ જાયગી થઈ ગઈ છે, તે થોડીક જામ હાલે સાયકલ હાંકવામાં તે કેવરા આવે. અને આમાં પવન એવો આવે છે ને એની વાત જ આવે, જો કાળા ગજબનો છે અત્યારે પવન. જો પરસ્યો પરસ્યો એવો ભૂલી ગયા હેવી મેં. જય માતાજી.
જય માતાજી. ને હજી 15 કિલોમીટર જેવું રહ્યું છે. જો તમે ખાલી મારા વાળ તમે જોવો કેવા છે, ને કે આવા વાળ હોય તમારા ભાઈને. ને હજી 15 કિલોમીટર જેવું રહ્યું છે, તો પછી ત્યાં તમને હજી દર્શન કરાવવું. ને હજી પવન એવો આમ સામો આવે છે ને ત્યાં ગરમી નકરી થાય, આમ પવન ભરાય મિત્રો. જો મિત્રો આ સોકડી રહી ને હવે મિત્રો આંક્યોર જવાનું છે. ને કેટલું કાપી નાખ્યું આમ જો, પરસ્યો એટલો આમ જો. આ જો ભૂખ્યો થઈ ગયો, 9 વાગ્યા ને તાજ તે. ને હજી ઓલા મિત્રો ત્યાં ક્યાંય આઘા છે ને ત્યાં પોરો ખાય છે. નહીં મેં પોરો બોરો ખાધો જ નહીં, આમ તો પલ્લી ગયો મિત્રો અંદર. અત્યારે મિત્રો શિહોરની મારી પાસે પહોંચી ગયા ને હવે જમવા માટે જ આવી છીએ. ક્યાંક હોટલ એવું હોય ખુલ્લું તો નાસ્તો કરવી કાં તો જમી લઈએ. બધા મિત્રો હાલ્યા જાય હોટલ તો આ બધી દુકાનો મિત્રો બધી બંધ થઈ ગઈ. 10-11 વાગી ગયા છે ને એટલે એમના ધીમા ધીમા મિત્રો હાલ્યા જઈ છે. તો મિત્રો 1 વાગી ગયો છે અને ખાઈ પી લીધું છે ને આ બધા હુઈ ગયા, અડધા પડતા અડધા પડતા એડિટ કરે છે. જો આ બધું સાંભળો ને આ બધા હુઈ ગયા છે.
હવે ઊંઘ ફૂલ આવે, હુઈ જવું છે. આંખું જોવા તમે લાલ સોળ થઈ ગઈ. બ્લોગ એડિટ કર્યો, 1:30 વાગી ગયો, ઊંઘ આવે છે. સવારમાં વહેલું જાગવાનું હોય તો બધાને ગુડ નાઇટ, બ્લોગને એન્ડ કરી નાખી.